તળાજા તાલુકાના હમીરપરા ગામ ખાતે મારામારી થતા આઠ જેટલા વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતા તમામને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે શાંતિથી તહેવારની ઉજવણી કરવાના બદલે કેટલાક મારામારીના બનાવો પણ બની ચૂક્યા છે. જેમાં આજે ગત રાત્રિના 11:30 કલાકે હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી વિગતો મુજબ તળાજા તાલુકાના હમીરપરા ગામ ખાતે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં આઠ જેટલા વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતા તમામને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ મારામારીના બનાવમાં ચૌહાણ ધીરજભાઈ ભીખાભાઈ તથા સંતોષભાઈ ધરમસિંહભાઈ ચૌહાણ તથા ધરમસિંહભાઈ ભીખાભાઈ ચૌહાણ તથા વલ્લભભાઈ ભીખાભાઈ અને હરેશભાઈ વલ્લભભાઈ તથા ગીતાબેન હરેશભાઈ, અશોકભાઈ વલ્લભભાઈ, ભવાનભાઈ ભીખાભાઈ સહિત આઠ જેટલા વ્યક્તિને તળાજા હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી. જો કે આ મારામારી કયા કારણોસર થઈ છે અને કેટલા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે પ્રકારની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી. વધુ માહિતી પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.